સુરતના નાનીવેડ વિસ્તારમાં પાટીદાર શિક્ષિકાના આપઘાત કેસમાં એફએસએલના ત્રણ હજાર પાનાના આવેલા રિપોર્ટ બાદ અનેક મોટા ખુલાસા થયા છે. પોલીસે જીમેલ ચેટનું એનાલિસિસ કરતા સામે આવ્યું કે પાટીદાર શિક્ષિકા સાથે સગીર આરોપીએ અનેકવાર શારીરિક સંબંધો બાંધ્યા હતા અને બે વાર ગર્ભપાત પણ કરાવ્યો હતો. તો જીમેલમાં મૃતક દ્વારા સગીર આરોપીને એક મેલ કરવામાં આવ્યો છે, જેમાં લખ્યું છે કે જે બે વાર પાપ કર્યું છે એ નડશે તમને. તમને થોડોક મારા પર ગુસ્સો આવી ગયો અને તમે મારું ગળું પણ દબાવી દીધું હતું. તો અન્ય એક મેલમાં લખ્યું છે કે ખબર છે તમને કે તમે મને પરાણે સુટ્ટો પણ મરાવતા હતા. જોકે એફએસએલના ત્રણ હજાર પાનાના રિપોર્ટમાં મોટા ભાગના પાના પર જીમેલ ચેટનો ઉલ્લેખ છે.
Katargam Nenu Vavadiya કેસમાં સગીર દ્વારા જામીન અરજી કરવામાં આવેલી. તે સેશન કોર્ટની જામીન અરજીમાં અમે મૂળ ફરિયાદી તરફે સોગંદનામું રજૂ કરેલું અને તે સોગંદનામાના અનુસંધાને એવી હકીકત અમે જણાવેલી કે સદર મરણ જનાર નેનુનો મોબાઈલ એફએસએલ ઓફિસમાં જમા કરાવેલ અને એફએસએલ દ્વારા તેનો રિપોર્ટ આપવામાં આવ્યો. તે રિપોર્ટ ત્રણ હજાર પેજ કરતાં પણ વધુ પેજનો છે. તે રિપોર્ટની પ્રાથમિક રીતે જોતા એમાં જણાય આવે છે કે મરણ જનાર નેનુ અને જે સગીર બાળ કિશોર છે બંને વચ્ચે જીમેલમાં ઘણી બધી વાતચીત થયેલી, તે વાતચીતના એફએસએલ રિપોર્ટ આધારે તેના સેટ આપવામાં આવ્યા અને તે સેટ જોવામાં આવે તો નેનુ દ્વારા અને બાળ કિશોર દ્વારા બંને વચ્ચે ફિઝિકલ રિલેશન હતો તેવી હકીકત રેકર્ડ ઉપર આવી અને તે ફિઝિકલ રિલેશનના દ્વારા નેનુને ગર્ભ રહેલ અને તે ગર્ભપાત કરાવેલું તેવી પણ હકીકત સદર સેટમાં જણાઈ આવે છે. ત્યારે અમે નામદાર કોર્ટની અંદર ત્રણસો છોતેર અને ગર્ભપાતની કલમનો ઉમેરો કરવા બાબતની પણ રજૂઆત અમારા સોગંદનામામાં કરેલી અને હાલના કિસ્સા જોવામાં આવે તો આ બાળક આ મરણ જનાર પોક્સોની કલમ લગાડવાની પણ અમે રજૂઆત કરવામાં આવી કે આ બાળક બાળકી અઢાર વર્ષ કરતાં નીચેની હતી જ્યારે તેની ગુનાની શરૂઆત થઈ ત્યારે ત્યારે હવે આગળ પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.